હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ભીમ, નમો બુદ્ધાય બધાને. હું છું આપનો પ્રિય દોસ્ત KAMLESH SUMESRA. સજ્જનપર ગામે તમે જોઈ રહ્યા છો, સવારની છ વાગી રહ્યા છે અને ખૂબ જ સરસ મજાનું એ ગામડા ગામનું વાતાવરણ છે. તમે જોઈ રહ્યા છો એકદમ ચકલીઓ કિલકાર ગુજા ચકલીઓનો ગુંજ તમે સાંભળી રહ્યા છો. અને સવારમાં અમે છ વાગ્યા છે અને હાલવા જઈ રહ્યા છે. ગામડા ગામની તમે મોજ જોઈ રહ્યા છો. ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે અહીંયાનું, એકદમ ઠંડુ વાતાવરણ છે. રાતે અમે ઉતા ને તમે જુઓ તો આખી રાત ઠંડી લાગી એવી ને કે જાણે એસી ચાલુ હોય, ફૂલ ટુ ઠંડક છે અહીંયા. હા, તમે જોઈ રહ્યા છો ગામડા ગામની મોજ છે. અને આ બધા આપણે તમે જોઈ રહ્યા છો કે હજી આપણી જગ્યા વારેલી હોય એ રીતનું છે. અને બધા ખેતરો છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા સજ્જનપર ગામની સવાર ખૂબ જ સરસ મજાની છે. હું, પૂનમ અને મારા મામી અમે હાલવા જઈ રહ્યા છીએ. હું તો ઓલરેડી પાતળો જ છું જ અને પૂનમનું શરીર થોડુંક વધી ગયું છે, તો એને હાલવાની જરૂર છે. તમે જોઈ રહ્યા છો, એ કહે કે મારું શરીર વધી ગયું છે, મારે હવે શું કરવું? તો મેં કીધું કાંઈ નહીં, આપણે હાલો તાર પપ્પાની વાડી લાગી હાલ્યા જાય. બે કિલોમીટરની વાડી છે, તમે હાલીને હાલ્યા જાય છીએ. બરાબર, તમે જોઈ શકો છો સવારના છ વાગી રહ્યા છે, કમ્પ્લીટ છ વાગ્યા છે. તમે હાલી છીએ. હાલો, તમારે હાલવું હોય, જોગિંગ કરવું હોય તો આવતા રહ્યો મારા વાલા. આ તો ગામડા ગામની મોજ કહેવાય ભાઈ.
મમ્મી વાહરે.
ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે સવારનું. અને તમે જોઈ રહ્યા છો સવાર સવારમાં કોયલ બોલી રહી છે. આ છે આપણા ગામડા ગામની મોજ. તમે જોઈ શકો છો બહુ સરસ મજાનું વાતાવરણ હોય છે સવાર સવારનું ગામડાનું. ના, તમે જોઈ શકો છો કે ખાતર ભેગું કરેલું છે, દેશી ખાતર, જે આપણે ભેંસ અને ગાયોના પોદળા કહેવામાં આવે છે, એ ભેગા કરે એટલે એનું ખાતર બની જાય. જે આપણે ખેતીમાં આપણે ખેતરમાં નાખીએ એટલે એનાથી સારું બધું ઉગે છે. બરાબર, તમે હાલી રહ્યા છીએ. હું પૂનમથી આગળ થઈ જાઉં છું.
અને આ તમે જોઈ રહ્યા છો, આપણે પેલા ગલકા નહીં ખાતા, ગલકાના થોર થોર ઉગેલા છે. અને આપણે આ બોરાની બોયડી જે કહીએ, એમાં આપણે લાલ પેલા બોરા આવે ને એ છે. અને આ જો હાથલા, હાથલા કહેવામાં આવે, હાથલા. જો અમારા ગામડામાં આવા હાથલા થાય છે. અને આ ગલકા છે, જોવો છો તમે, આવું હોય છે અમારા ગામડા ગામમાં. અમે મામાની વાડીએ જઈ રહ્યા છીએ, તમને મામાની વાડી કેવી છે બતાવશું.
તો મસ્ત હોતી હે.
અને આ તમે જોઈ શકો છો અમારા સજનપર ગામની કેનાલ, જે નર્મદાનું પાણી આવે છે અને આપણા ખેતરમાં પાણી લઈએ છીએ. એ આ નર્મદાની કેનાલ આપણે સજનપર ગામની આ ટાઈપની છે, તમે જોઈ શકો છો. જ્યાં હું ઊભો છું, નર્મદાનું પાણી અહીંયા આવે છે અને પછી આપણે ખેતરોમાં પાણી લઈ શકીએ છીએ. આ તમે ખેતર જોઈ શકો છો અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, હું આવી ગયો છું મામાની વાડીએ. તમે જોઈ રહ્યા છો મારો સાળો દરવાજા પાસે ઊભો છે, તાળું ખોલતો નથી. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે છ ને છ ને પાંચ થઈ છે અને અમે મામાની વાડીએ પહોંચી ગયા છે ઓલરેડી, બરાબર ચાલીને.
ચાવી લ્યાયો નથી.
કેરી હતી, ના પાડે પાડવાની.
અને આ તમે જોઈ રહ્યા છો મામાની વાડી છે, ખૂબ જ સરસ મજાનું અહીંયાનું લોકેશન છે. તો આપણે આજે
આ કે કોક ના પાડશે, અહીંયા કેરી છે.
હા જો ધમકે ઢોલો થઈ ગયો છે મારો આળો. હા, મારાથી લઈ સિંગલ બોડી હતો અને અત્યારે તમે જોઈ શકો છો કે બે ગણું શરીર ખડકી નાખ્યું છે, બરાબર. ये ये ढाई किलो का हाथ है, अभी ये हथौड़ा बना के ये ताला तોડ ડાલેગા.
ચાવી કાં લઈ લીધી?
ચાવી ક્યાં હું લેતો જ નથી. ચાવી શું લેવાય?
એટલે ખાલી હાલવા જાય, આપણે અંદર જવાનું હતું વાડીમાં, કંઈ વાંધો નહીં.
જવા
ચલો, તો આપણે ફૂલ ટુ એન્જોય થઈ રહ્યો છે. સવારના છ અને પાંચ થઈ રહી છે, આપણે વાડીએ પહોંચી ગયા ફક્ત ને ફક્ત પાંચ મિનિટની અંદર. છ વાગે આપણે ઘરેથી નીકળ્યા હતા, બરાબર. તો આ ગામડા ગામની મોજ છે ને અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું છે.
ડોલ લઈને કેમ આવે? સાણ ભેગું કરે.
ખાણ ન કહેવાય, ખાતર કહેવાય, દેશી ખાતર ભેગું કરે છે.
દેશી.
તો તું એમ કે મારા મમ્મી દેશી ખાતર ભેગું કરી રહ્યા છે. તમારો અભિપ્રાય દો પ્રકાશભાઈ, તમે શું કહેવા માંગો છો? જો તેમને શરમ આવે છે કેમેરા સામે જરાય કે, તમે તમારો અભિપ્રાય દો ખેતી વિશેનો કંઈક અમને સમજાવો. અમારે તમારા પાસેથી જાણકારી જોઈશે, તમે ખેતીમાં શું શું કરી રહ્યા છો. હા જો, આ જો કરે આવું હોય.
હું મામી પાસે અભિપ્રાય લઈશ. જો તમે જોઈ શકો છો, મારા મામી છે ને દેશી ખાતર ભેગું કરી રહ્યા છે, એટલે કે આપણે જે છાણ કહીએ એ, બરાબર. તો આપણે એમની પાસેથી અભિપ્રાય લઈશું. મારો સાળો તો શરમાય છે, બરાબર. તમે જેવું જોઈ શકો છો, એ કેમેરા સામે નથી કંઈ બોલી શકતો. જો આપણે આ તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે દેશી ખાતર ભેગું થાય છે અને પછી એને આપણે ખેતીમાં જ્યારે આપણે ખેડ કરીએ ને ત્યારે એને ઉમેરવામાં આવે છે, જેથી કરી ખેતીમાં આપણે સારું બધું ઉગે છે, બરાબર. અને આ તમે જોઈ શકો છો બધા અહીંયા ઊભા છે, બરાબર.
જો
ચલો, તો તમે હવે જોઈ શકો છો મારા મારા મા મામી પાસેથી તમે અભિપ્રાય લેશો ખેતી વિશેનો, તો તેમને કહીએ તો આપણે જાણીએ કે ખેતીમાં એમને પણ નહીં બોલે.
જો બગલું બગલું છે.
તમારે પૂનમજી શું?
બગલું બેઠું છે, બતાવો.
હા, બગલું તો બેઠું જ છે, માફી નહીં નથી કંઈ કેવું. બગલા કેમેરામેન ફોકસ કરે છે તમને. તમે જોઈ શકો છો આ બગલું એક પગ વડે ઊભું છે ને જો આ જાય છે. તો ચાલો અમે જઈએ, બરાબર. ફૂલ ટુ મોજ મસ્તી. અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે પાછા, બરાબર. સવારમાં ચાલવા આવ્યા હતા અમે અને ખૂબ જ મોજ મસ્તી કરી. અને ગામડા ગામનું તમે જોઈ રહ્યા જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું લોકેશન હોય છે અહીંયાનું, અને વાતાવરણ પણ ખૂબ જ સરસ મજાનું છે સવાર સવારનું. તો આજની માટે
આલે આરા પડે.
આજે ખૂબ જ સરસ મજાનું નવા નવા અવનવા વિડીયો બનશે તમારી માટે.
નીંદર કરી કરીને તો શરીર થઈ ગયું છે. નકરું હુઈ જ રહી. ઢીંગાઈ છે, નકરી જ છે.
તમે જોઈ શકો છો કેરીના ઝાડમાં ફૂલ ટુ કેરી આવી ચૂકી છે, બરાબર. કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો હવે એ આપણી કંઈ વાડી નથી તો આપણે કેરી પાડશું આમાંથી.
અડધી ખાધી ચલો તો માથે
તમે જોઈ શકો છો કે રૂમે ઝૂમે કેરી છે.
કરમાયેલી છે.
હા, એને આપી દઈએ.
એવી શું ખાય?
આ જો ઘરના આપણે વાડીના માલિક ઊભા થઈ ગયા છે, બરાબર. તમે જોઈ શકો છો. હા, કાલુભાઈ
ન પડે આ, એ જાતે પડે તો પડે. નકરી જ છે આમ તો જો કેટલી બધી છે.
એ નકરી હોય જ ને, ક્યાં ગયા?
ન પડે, પાણો બાણો લાગી જાય.
હાલો.
શું લાગે ત્યાં આરતી લેતી આવવાનું. ઓલું ઓલું શું કહેવાય,
ખૂબ જ સરસ મજાનું જો અહીંયાનું વાતાવરણ છે, બરાબર.
ફોટો લઈને પડાય.
કેરી ખાવી છે ઘરે, ફ્રીજમાં કેરી પડી છે એ ખાધી ને આયા વાડીએ કેરી ખાવી છે, બોલો. આવું છે ભાઈ. જો જલ્દી ફટાફટ આંગળી પકડી લે મારી. હાલો હું તને હાલતા શીખડાવું. તો હું આને હાલતા શીખડાવું, તમે જોઈ શકો છો.
જિંદગી.
કાયમ હલાય આપણે ક્યાંથી જાય, જાય છે.
ઓકે, હાલો દોડો, હાલો ફટાફટ.
જાય શું સારું લાગે હાલી તો ભૂખ્યા પેટા સચ્ચી નથી.
Okay, bye bye to all. આજની માટે આટલું જ. વિડીયો સારો લાગે તો મારી channel Kamlesh Sumesra one four three છે, જ્યાં સબસ્ક્રાઈબ ના કરી જલ્દી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, મારી વિડીયોને લાઇક કરી લેજો અને જલ્દી વધુમાં વધુ શેર કરી લેજો, જેથી કરીને તમારો ભાઈ આગળ વધે અને પૈસા કમાય એવી તક માંગુ છું તમારી પાસેથી. તો તમે પણ કહી દો અમારી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. એવું તો કે ખાલી આજે મારો હાડો ભાગે છે એટલે કેમેરા સામે નથી આવડતું બોલતા જ. સારું, bye bye to all. Full to મોજ મસ્તી થઈ, મજા આવી ગઈ સવારમાં. તો આજની માટે આટલું જ. Bye bye to all.